ગુજરાતમાં એક તરફ ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે અને બીજી તરફ ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જ મોટા ભાજપના નેતાઓના સામે ખેલ કરી રહ્યા છે. ખેલની શરૂઆત સૌરાષ્ટ્રમાંથી થઈ, પરંતુ હવે એ ધીમે ધીમે કાર્યકર્તાઓના ખેલ અમદાવાદ સુધી પહોંચ્યા છે અને અમદાવાદમાં એક કાર્યકર્તાએ એક ધારાસભ્ય સામે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. અમદાવાદના ધારાસભ્ય પાયલ કુકરાણી સામે તેમના જ મત વિસ્તારના એક કાર્યકર્તાએ ગંભીર આક્ષેપ લગાવ્યા છે. નરેશ ડાભી નામના એક કાર્યકર્તાએ પાયલ કુકરાણી સામે આક્ષેપો લગાવ્યા છે કે પાયલ કુકરાણી એ અમિત શાહને, એટલે કે અમદાવાદના એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહને દર મહિને ચાર લાખનો હપ્તો આપે છે. આ હપ્તો આપવાનું કારણ નરોડા વિસ્તારની અંદર ચાલતા અને બંધાઈ રહેલા ગેરકાયદેસર બાંધકામને લઈને હપ્તો આપવામાં આવે છે. નરોડામાં જે પણ ગેરકાયદેસર બાંધકામ બની રહ્યા છે તેમની પાસેથી પાયલ કુકરાણી, કે જેઓ નરોડાના ધારાસભ્ય છે, તે પૈસા લે છે અને તેમાંથી અમુક ભાગ એલિસ બ્રિજના ધારાસભ્યને પણ આપે છે. આવો એક ઓડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને એવું પણ માનવામાં આવી રહ્યું છે, કહેવાય પણ રહ્યું છે કે આ ઓડિયો નરોડા વિસ્તારના જ ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર નરેશ ડાભીનો છે. જો કે આ ઓડિયોની ન્યૂઝરૂમ પુષ્ટિ નથી કરતું, પરંતુ ઓડિયોની અંદર નરેશ ડાભી શું કહી રહ્યો છે એ પણ સાંભળો.
ખુલ્લેઆમ મનોજ કુકરાણી, નરોડા વિધાનસભાના ધારાસભ્ય પાયલ કુકરાણી ખુલ્લેઆમ ગેરકાયદેસર બાંધકામોનો વહીવટ કરે છે અને વહીવટનો હપ્તો પણ અમિતભાઈ શાહને આપે છે. અમિતભાઈ શાહે એવું કીધું, તમે ગમે તે કરો પણ મને હપ્તો આપવાનો. એક કાર્યકર્તાને સસ્પેન્ડ, કોઈ હોદ્દો ન હોવા છતાં પણ એને સસ્પેન્શન ઓર્ડર લખ્યો, એના પહેલાં કાર્યકર્તાને સાંભળવું જોઈએ. તો અમિતભાઈ શાહે કોઈને સાંભળ્યું નહીં, કેમ કે ગેરકાયદેસર બાંધકામનો ભૂમાફિયા નરોડા વિધાનસભાનો મનોજ કુકરાણી, જે ભૂતકાળના અંદર આરોપી હોવા છતાં પણ આજની તારીખમાં આ તમામ ગેરકાયદેસર બાંધકામોનો બેતાબ બાદશાહ છે. ચાહે નરોડા વોર્ડ હોય કે એની વાઇફનો સૈસપુર વોર્ડ હોય, એક કરોડ અને સુડતાલીસ લાખ રૂપિયાનું કૌભાંડ કરેલ છે. એના અંદર મેં સરદારનગર વોર્ડના આસિસ્ટન્ટ સિટી એન્જિનિયર યોગેશ મનોત્રાને વિજિલન્સ તપાસ નાખ્યા પછી કમિશનર સાહેબ શ્રી થેનાસન સાહેબે એમને સસ્પેન્ડ કર્યા એટલે પાયલબેનના પેટમાં દુખ્યું અને પાયલબેને તેમજ કોંગ્રેસમાંથી આવેલા કાર્યકર્તા, અમારા વોર્ડનો પ્રમુખ અશોક આસાણી એ પણ કોંગ્રેસમાંથી આવેલો છે, અમારા વોર્ડના મહામંત્રી એ પણ કોંગ્રેસમાંથી આવેલો છે. આપણે કોંગ્રેસ યુથ યુથ ચલાવતા હતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા. આજે કોંગ્રેસના કાર્યકર્તા આવી અને ભારતીય જનતા પાર્ટી ચલાવી અને કરપ્શન કરે છે, કૌભાંડ કરે છે. એનામાં આપણા ધારાસભ્ય, આપણા શહેર પ્રમુખ અમિતભાઈ શાહ, એમની ખૂબ રેમ નજર હેઠે આજે હું કાર્યકર્તા સરદારનગર વોર્ડનો નરેશ ડાભી કોઈ જાતની કોઈ પુરાવા વગર અમિતભાઈ શાહને પાયલબેન મહિને ચાર લાખ રૂપિયા હપ્તો આપવાની નક્કી કરી અને અમિતભાઈ શાહને ચાર લાખ રૂપિયા હપ્તો આપે, એના કારણે અમિતભાઈ શાહે મને હોદ્દા વગર સસ્પેન્ડ કર્યો. આ તો પહેલી વાર એવું થયું કે કાર્યકર્તાને કોઈ પ્રમુખે સસ્પેન્ડ કર્યો, જેના જોડે કોઈ જવાબદારી નથી. કાર્યકર્તાને કોઈ પ્રમુખ સસ્પેન્ડ કરે કે જે કાર્યકર્તા હોય એના વોર્ડમાં કોઈ પ્રકારની જવાબદારી ન હોય એવા કાર્યકર્તાને અમિતભાઈ શાહે સસ્પેન્ડ કર્યો. અમિતભાઈના દર મહિને ચાર લાખ રૂપિયા હપ્તો પાયલબેન આપે અને પાયલબેનનો બાપ મનોજ કુકરાણી એક નંબરનો ભ્રુ માફિયા, ચાહે સરદારનગર વોર્ડમાં ગેરકાયદેસર બાંધકામ હોય, નરોડા વોર્ડમાં ગેરકાયદેસર બાંધકામ હોય કે કુબેરનગર વોર્ડમાં ગેરકાયદેસર બાંધકામ હોય કે સૈજપુર વોર્ડમાં ગેરકાયદેસર બાંધકામ હોય, એનો બેતાબ બાદશાહ મનોજ કુકરાણી, પાયલ કુકરાણી. હવે પાયલ કુકરાણીને કઈ એવી વસ્તુ છે કે અમે તોડ કરીએ, તમારે અમને નહીં કહેવાનું. અમે તો લોકોના તોડ કરવા માટે જ પાંચ વર્ષ આવ્યા છીએ. અમે તો તોડ કરીશું. શહેર પ્રમુખ અમારી સાથે અને શહેર પ્રમુખને હું મહિને ચાર લાખ રૂપિયા હપ્તો આપું તો અમિતભાઈ શાહ, તમે ચાર લાખ રૂપિયા હપ્તો ખાતા હોય ને તો કાર્યકર્તાને સસ્પેન્ડ કરવાના પહેલા એકવાર કાર્યકર્તાને બોલાવવા જોઈએ, કાર્યકર્તાની રજૂઆત સાંભળવી જોઈએ કે ભાઈ આપના વિરોધ આ ફરિયાદ છે, આપે આ કર્યું કે નથી કર્યું. પણ આપ પણ કરેક્ટ છો, આપ બી કહો છો લોકોને કે હપ્તો આપવો તો ઘરે આવી જાઓ. તો પાયલબેન કહે છે કે અમે તો હપ્તો આપવા માટે અમિતભાઈ શાહના ઘરે જ જઈએ, પાલડી જઈને અમિતભાઈને હપ્તો આપી આવીએ ચાર લાખ રૂપિયા મહિનાનો, તો અમારું ઉત્તર ઝોન ચાલે. એટલે અમિતભાઈ શાહને શું એ આમના જોડે સેટિંગ છે, એટલે અમિતભાઈ શાહે આ હપ્તાના કારણે નરેશ ડાભીને સસ્પેન્ડ કર્યો છે. એના જોડે કોઈ ભારતીય જનતા પાર્ટીની કોઈ જવાબદારી નથી. જ્યારે મારા જોડે કોઈ જવાબદારી ના હોય તો મને સસ્પેન્ડ ક્યાંથી કરો તમે? પણ તમે જો પૈસા લેતા હોય પાયલબેન જોડે, મનોજ કુકરાણી જોડે અને સની ખાન ચંદાણી હોય કે કાઉન્સિલર તમામ હોય, કાઉન્સિલરનો પણ હપ્તો લો છો. એટલે અમિતભાઈ, તમે કાઉન્સિલર હતા તે પણ બી હપ્તો લેતા હતા અને શહેર પ્રમુખ છો તે પણ હપ્તો લો છો. તો ભારતીય જનતા પાર્ટીની છબી છબી અમે નહીં ખેડતા, ભારતીય જનતા પાર્ટીની છબી તમારા જેવા કાર્યકર્તા ખેડે છે કે જે એક તરફી નિર્ણય લે છે. અને હું પણ ભારતીય જનતા પાર્ટીને મારું લોહી આપેલું છે, તો હું છેલ્લા સુધી લડીશ. શહેર હોય, પ્રદેશ હોય કે રાષ્ટ્રીય હોય, એના સુધી ફરિયાદ કરીશ. અને તમે પાયલબેનને સપોર્ટ કરો છો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આપ શ્રી શહેર અધ્યક્ષ છો, આપને માન છે, આપ એલિસ બ્રિજના ધારાસભ્ય છો એ પણ માન છે. પણ તમે જે હપ્તા પાયલબેન જોડે જે હપ્તા લો છો, મારી એક મેટર હતી ટીપી ચારસો એક અગિયાર કરઈ સરદારનગર વોર્ડ, મુખ્યમંત્રી સંજીવની યોજનાના અંદર આજુબાજુમાં કંઈ નહીં, એ યોજનાના અંદર અઠ્ઠાવન લાખ રૂપિયા, જે પ્રજાના અઠ્ઠાવન લાખ રૂપિયા હોય છે, એ પાયલબેન પોતે ખાવાની વાત કરે. એમની મમ્મીનું બજેટ છે, રેશમા કુકરાણીનું, પ્લસ એમના સાથી કાઉન્સિલરનું બજેટ છે, જેનું હું નામ નથી આપતો. દસ લાખ રૂપિયા બજેટ સૈજપુર વોર્ડના કાઉન્સિલર જે પોતાના મત વિસ્તારમાં નથી વાપરી શકતા અને સરદારનગર વોર્ડના અંદર વાપરે છે, તેની વિજિલન્સ તપાસ થાય. વિજિલન્સ તપાસના અંદર એવું બહાર આવે છે કે આ લોકોએ કૌભાંડ કર્યું છે. ધારાસભ્ય બી મળીને, કાઉન્સિલરો બી મળીને આ કૌભાંડ કર્યું છે. આ કૌભાંડનો પડદો ફાશ થયો તો આપણા અમદાવાદ શહેરના મ્યુનિસિપલ કમિશનર થેનાસન સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એમને એમના ડિપાર્ટમેન્ટલી engineer city assistant city engineer Yogesh મનોત્રાને suspend કર્યા કે પ્રજાના પૈસા ખાવાના, ધારાસભ્યને ડાયરેક્ટ ખાવું જ છે, લેવું જ છે, મનોજ કુકરાણીને બી ખાવું છે. એટલે અમે કાર્યકર્તા કોઈ ખોટું થાય એટલે અમે ફરિયાદ કરીએ તો ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ અધિકારી, ઉચ્ચ પદ પર બેઠેલા માણસો સસ્પેન્ડ કરવાની વાત કરે. અરે સાહેબ, અમન તો તું સસ્પેન્ડ કરો છો, આપમાં તાકાત હોય તો બાય ઇલેક્શન લાવો. આ લુખાઓની ગેંગ અમારા વોર્ડમાં મૂકી દીધી છે, જ્યાં હોય ત્યાં પાણીના કનેક્શન. જે સોસાયટીમાં માણસ વોટ માગવા જાય ને તો એને એમ કહે છે કાઉન્સિલર બે લાખ રૂપિયા લઈ ગયો, અઢી લાખ રૂપિયા લઈ ગયો, ત્રણ લાખ રૂપિયા લઈ ગયો. એવી ફરિયાદો અમારા જોડે સરદારનગર વોર્ડમાં છે. આ ફરિયાદો અમે જાગૃત કરીએ એટલે અમે ખોટા લાગીએ છીએ. અમને અમિતભાઈ શાહ સસ્પેન્ડ કરે છે. સાહેબ, ખૂબ ખૂબ અભિનંદન. આપ શ્રી બહુ સારા વ્યક્તિ કહેવાઓ, આપ પાર્ટીના લાગણીશીલ કહેવાઓ, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. પણ આપનું ઘર પણ ભરો છો, પાયલબેન આપને હપ્તો પણ આપે છે, એ બદલ બી ખૂબ ખૂબ અભિનંદન.
એક તરફ ગુજરાતની અંદર ભાજપ પોતાનું સદસ્યતા અભિયાન આગળ વધારી રહ્યું છે અને નવા નવા સદસ્યો બનાવી રહ્યું છે, જો કે જૂના જ સદસ્યો ક્યાંક એમના મત વિસ્તારના ધારાસભ્ય અથવા એમના વિસ્તારના કોઈ નેતા જે છે તેમના ભાંડાઓ ફોડી રહ્યા છે. નરોડાની અંદર આ ઘટનાને લઈને આપનું શું માનવું છે એ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.